School Games Federation of India દ્વારા આયોજિત ભાવનગર જિલ્લા કક્ષાની ઝોન નંબર ચારની એથ્લેટિક્સ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરાયું. School Games Federation of India દ્વારા આયોજિત ભાવનગર જિલ્લા કક્ષાની ઝોન નંબર ચારની એથ્લેટિક્સ સ્પર્ધા તારીખ ત્રીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સિદસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજવામાં આવી હતી, જેમાં શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલના બહેનોએ સતત ત્રીજા વર્ષે કુલ બાવીસ મેડલો પ્રાપ્ત કરી વિજય હેટ્રિક નોંધાવી છે અને ઝોન કક્ષાની તમામ ઇવેન્ટોમાં ચેમ્પિયનશિપ પ્રાપ્ત કરી છે. જેમાં અંડર ચૌદ વિભાગમાં પઠાણ દાનિયા ફાતેમા સો મીટરમાં સિલ્વર મેડલ અને છસો મીટરમાં બ્રોન્ઝ મેડલ, જ્યારે અંડર સત્તર વિભાગમાં વાઢેર ખ્યાતિબા લોંગ જમ્પમાં સિલ્વર મેડલ, ઠાકોર હેનાબા બસો મીટરમાં બ્રોન્ઝ મેડલ, મકવાણા અક્ષા ચારસો મીટરમાં બ્રોન્ઝ મેડલ અને ત્રણ હજાર મીટર વોકમાં ગોલ્ડ મેડલ, સોઢા ધ્રુવિકાબા આઠસો મીટરમાં બ્રોન્ઝ મેડલ અને જેવેલિન થ્રોમાં બ્રોન્ઝ મેડલ, પરમાર અદિતિબા પંદરસો મીટર બ્રોન્ઝ મેડલ, જ્યારે રાણા ક્રિશાબા લોંગ જમ્પ અને હાઈ જમ્પ બંનેમાં બ્રોન્ઝ મેડલ, અંડર ઓગણીસ વિભાગમાં જાડેજા અર્ચનાબા ત્રણ હજાર મીટર વોકમાં ગોલ્ડ મેડલ, ત્રણ હજાર મીટરમાં દીપાલી ગુપ્તા સિલ્વર મેડલ, રાણા ધ્રુવાંશીબા સો મીટર બ્રોન્ઝ મેડલ તેમજ બસો મીટરમાં બ્રોન્ઝ મેડલ, ડોડિયા બંસી આઠસો મીટરમાં બ્રોન્ઝ મેડલ, ખોખર ઝેનબ ચારસો મીટરમાં બ્રોન્ઝ મેડલ અને પંદરસો મીટરમાં સિલ્વર મેડલ, જાડેજા વૈદેહીબા જેવલિન થ્રોમાં બ્રોન્ઝ મેડલ, જાડેજા મીરાબા શોટપુટમાં ગોલ્ડ મેડલ, ગોહિલ કૃપાલીબા ડિસ્ક થ્રોમાં બ્રોન્ઝ મેડલ, જ્યારે જાડેજા દેવાંશીબા હેમર થ્રોમાં સિલ્વર મેડલ. આમ કુલ ચાર ગોલ્ડ મેડલ, પાંચ સિલ્વર મેડલ અને તેર બ્રોન્ઝ મેડલ એમ કુલ બાવીસ મેડલો પ્રાપ્ત કરી વિજય હેટ્રિક નોંધાવી છે. Report by Ejaz Shaikh, Bhavnagar.